વાત કરીએ જામનગરની, તો જામનગરમાં જોવા મળ્યો તસ્કરોનો આતંક કે જ્યાં પેટ્રોલ પંપના માલિકના ઘરમાંથી 11 લાખની ચોરી કરવામાં આવી. ત્યારે ધોળે દિવસે ચોરી કરનાર ચોર સીસીટીવીમાં કેદ થયો, જ્યાં જાણભેદુ ઇસમે પરિવાર બહાર હતો ત્યારે હાથફેરો કર્યો. ત્યારે સીસીટીવીના આધારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સોસાયટીમાં વીમાર્ટની પાછળના વિસ્તારમાં એક વ્યક્તિ રહે છે, તેમના ઘરમાં તારીખ 26/8/2024થી લઈને તારીખ 31/8/2024ના કોઈ પણ સમયગાળા દરમિયાન તેમના ઘરમાંથી અલગ અલગ કેશની રકમ છે, જેમ કે 200ના રૂપિયાની દરની 25 નોટો છે, 100ના દરની 1250 નોટ છે, 50ના દરની 2200 નોટ છે અને 500ના દરની 1620 નોટો છે. એમ કુલ મળીને આશરે 11 લાખ જેટલું કેશ જે છે એ એમના ઘરમાંથી ચોરી થઈ ગયેલું હોય એવી ફરિયાદ મળી છે, જેના આધારે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 305(2) ક, 331(4) અને 331(8) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આમાં જે પણ કોઈ પણ આરોપી છે તેને પકડવાની તજવીજ ચાલુ.